જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? આજે આપણે લઈને આવ્યા છીએ થ્રી પીસમાં. એમાં તમારે kurti, પેન્ટ અને દુપટ્ટો રહેશે. આ ગામઠી વર્કની kurti છે. આ રીતના જુઓ, તમને પેચ મળી જવાનું છે. ગળામાં તમને પેચ વર્ક મળશે, આ મિરર વર્ક મળશે અને ફરતી બાજુ તમારે વર્ક કરેલું રહેવાનું છે. સ્લીવમાં તમારે આ રીતના પટ્ટી રહેવાની છે. દુપટ્ટો છે તમારે બ્લોક પ્રિન્ટમાં કોન્ટ્રાસ્ટમાં, જુઓ આ રીતે રહેવાનો છે. આ રીતે એનો લુક રહેવાનો છે. બહુ જ મસ્ત પીસ છે આ. આમાં તમને એમથી લઈને ટ્રિપલ એક્સેલ સુધીની તમને સાઇઝ મળી જવાની છે. M, L, X L, double X L, triple X L એવી રીતના પાંચ સાઇઝ મળવાની છે અને બે કલર મળવાના છે. ગમતું હોય તો સ્ક્રીનશોટ પાડતા રહેજો અને અમારા ફોન નંબર ઉપર મોકલી આપજો. જુઓ, આ બીજો કલર છે ગ્રે કલર. આમાં તમને અહીંયા વચમાં બ્લુ કલર મળી જવાનો છે અને આ વચમાં આ રીતના કાચ ભરેલા રહેવાના છે. આ છે એનું પેન્ટ. એક બાજુ તમારે બેલ્ટ રહેવાનો છે અને એક બાજુ તમારે ઇલાસ્ટિક રહેવાનું છે. જો આ એમ સાઇઝનો ફરમો છે. પેન્ટ તમારે કમ્ફર્ટેબલ જ આવશે, કોઈ પ્રોબ્લેમ નહીં આવે. આ છે એનો બ્લુ કલરનો કોન્ટ્રાસ્ટમાં દુપટ્ટો. જો આનો ભાવ છે તમારે અગિયારસો ને પચાસ રૂપિયા. તમારે ઘરે બેઠા તમારે અગિયારસો પચાસ રૂપિયામાં તમને મળી જવાનું છે. જો તમારે કઈ સાઈઝ જોતી છે એ તે અમારા નંબર ઉપર મોકલી આપજો. તમારા ઘરનું એડ્રેસ તમે મોકલી આપજો એટલે તમારે ઓર્ડર તમારો થઈ જાય. તમારે ગૂગલ પે કાં તો ફોનપે કરવાનું રહેશે. આ સિવાય આપણે કોરિયન પેન્ટ જે કહે છે એ બી રાખીએ છીએ, એ બી એનો બી નવો સ્ટોક આવી ગયો છે. જુઓ આ રીતે રહેશે. આમાં તમને બાર કલર મળી જવાના છે. આ છે મરૂન કલર. આમાં તમને બે સાઈઝ મળવાની છે. જુઓ ફૂલ સ્ટ્રેચેબલ છે, ફૂલ સ્ટ્રેચેબલ રહેવાનું છે. આનો ભાવ રહેશે તમારે બસો રૂપિયા. આ છે મરૂન કલર. આ છે ક્રીમ કલર ટાઈપ છે. આ આ તમે kurti ઉપર, ટી શર્ટ ઉપર કે ટ્યુનિક નીચે પહેરી શકો છો. આ આ ડાર્ક બ્લુ કલર નહીં, ડાર્ક પિંક કલર છે. આ છે ગ્રે કલર. ભાવ તમારે બસો રૂપિયા રહેશે અને પેન્ટ બી તમારે બહુ જ મસ્ત આવશે, comfortable. White white black, navy blue, dark green, આ બધા જ કલર તમને મળી જવાના છે જે રેગ્યુલર આપણે વેર કરતા હોઈએ. આ નેવી બ્લુ કલર છે. આ છે ગ્રીન કલર. આમાં તમારે બે સાઇઝ મળવાની છે. એક આ જે મેં બતાવી એ સાઇઝ છે અને એક સાઇઝ આના કરતાં મોટી છે. તો જો કોઈને ગમ્યું હોય તો અમારા આપેલા નંબર ઉપર તમે ફોન ફોન ઉપર બી વાત કરી શકો છો અને સ્ક્રીનશોટ પાડીને બી તમે મોકલી શકો છો. તો અમારી આ આઈડી અને અમારા વિડીયોને ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને આવા નવા નવા વિડીયોને જોતા રહો. તો આપણે નવા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, આવજો.